પ્રકરણ 13, ત્યાગની ભાવના. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 5/4/1960, રામનવમી, સંવત 2017. મહાત્માઓની જન્મજયંતી ઊજવવાનો હેતુ. દરેક પ્રજામાં સંસ્કૃતિ છે. આ પૃથ્વી ઉપર જેટલા પ્રકારના સમાજ છે, જેટલા દેશો છે, તેટલી સંસ્કૃતિ છે. સમાજમાં જે જે દિવસે જે મહાન પુરુષો અવતારી પુરુષો થઈ ગયા, એવા દિવસોની સંસ્મૃતિ જાળવી રાખેલી છે. રામનવમી, કૃષ્ણાષ્ટમી વગેરે એવા અવતારી પુરુષોના નિમિત્તે છે. આવી પ્રથા આપણે ત્યાં જ થઈ છે એવું નથી. જૈન, બુદ્ધ, ખ્રિસ્તી દરેક પ્રજામાં આવી ખાસિયત છે. દરેક ઠેકાણે આવા મહાન આત્માઓના દિવસો પળાય છે અને એ રીતે તેમનું સંસ્મરણ જાગતું રાખવામાં આવે છે અને એ રીતે પ્રજાના માનસમાં એ પ્રકારના સંસ્કાર જાળવી રાખવામાં આવે છે. એ લોકોની ચેતના શક્તિ છે, તેને જ લીધે તે લોકો સમાજમાં જીવતા રહી શક્યા છે. પણ બાહ્ય રિવાજથી તેઓ જીવંત બને છે એવું કશું હોતું નથી. એવા પણ મહાત્માઓ થઈ ગયા છે કે જેમના જન્મદિવસ ઉજવાતા નથી, છતાં તેવા મહાત્માઓની સમગ્ર ચેતના શક્તિ વિશેષ કામ કરતી હોય છે. રામાયણ અને મહાભારત જેવા પુસ્તકોની પાછળ જેમની ચેતના શક્તિ ભરેલી છે તે રામ અને કૃષ્ણ અવતારી પુરુષ હતા. તેમના અવતારના સંસ્કાર સારા એ સમાજમાં ફેલાયેલા છે. એટલું જ નહીં, પણ જંગલમાં પર્વતની અંદર રહેનાર આદિવાસીઓમાં પણ તે સંસ્કાર પડેલા છે અને તે આપણા કરતાં વિશેષ ગાઢ રીતે પડેલા છે. હું તો ભીલોમાં કામ કરતો, તેમનામાં રામ અને કૃષ્ણની ભક્તિ ઊંડે ઊંડે છે. તેઓ રામનવમી, જન્માષ્ટમી વગેરે દિવસો ભક્તિ, ભજનો, ગીત, નૃત્યમાં ગાળે છે અને ખૂબ આનંદથી તેમ કરે છે. મહાભારત, રામાયણની કેટલી બધી અસર છે તે જોયું છે, પણ તે પુસ્તકોને લઈને નહીં, લખનારની પ્રતિભાને કારણે નહીં, પણ રામ અને કૃષ્ણની ચેતના શક્તિ તેનું મુખ્ય કારણ છે.
એવા મહાત્માઓ થઈ ગયા કે જેમની ચેતના શક્તિ 500, 800, 1000 વર્ષ સુધી સમાજના માનસમાં કામ કરતી હોય છે. એવા અવતારી મહાત્માઓ પ્રજાના માનસમાં જીવતા છે, એટલે એ લોકોના શરીર છૂટી ગયા છે, છતાં પણ તેઓ જીવતા જ છે. હિન્દુ ધર્મમાં જ નહીં પણ ઈસાઈ અને મુસલમાન લોકો પણ કહે છે. એવા મહાત્માઓનું સ્મરણ પ્રજામાં જાગતું રહે છે. તે સમાજના પુનરોદ્ધાર માટે અગત્યનું છે. આપણામાં શૌર્ય, શહૂર, હિંમત, ખમીર, પ્રેમ ભાવના, સદભાવ, ત્યાગ વગેરે નથી. એનું કારણ એ છે કે આવા મહાન પુરુષો પ્રત્યેની ભક્તિમાં ઓટ આવી ગઈ છે. આવા મહાપુરુષો પ્રત્યેની ભક્તિ પણ સમાજને ઊંચે આણનારી બને છે. આવી ભાવનાને કારણે માનવી ફૂલોની સુગંધમાં, પમરાટમાં શ્વાસ લેવાને શક્તિમાન થઈ શકે છે. આ અકલ્પિત વાત નથી, પણ જેમણે આવી ભાવનામાં ઉડ્ડયન કરેલું છે તેમણે જાણેલું છે કે આવા પુરુષો પ્રત્યેની પ્રેમ ભક્તિ જીવને તારનારી છે, એટલે આવા પર્વો ગોઠવી દીધા. જેવી રીતે બીજગણિત, એલ્જિબ્રામાં કોમન ફેક્ટર, સામાન્ય અવયવ છે, તેવી જ રીતે દરેક સમાજમાં આવા દિવસો એ કોમન ફેક્ટર જેવા છે. આવો દિવસ એવા અવતારી પુરુષના પ્રેમ ભક્તિપૂર્વકના સ્મરણમાં જાય તે માટે આવા પર્વોની ગોઠવણ કરી. આવું હિન્દમાં અને હિન્દુ ધર્મમાં જ નહીં પણ બધા ધર્મમાં અને બધા દેશમાં છે. બધા ધર્મમાં ઊંચે આવવા પ્રજાએ જે મહેનત કરી તેના કરતાં આવા મહાત્માઓના તપ, ત્યાગ, ભાવનાના બળે પ્રજાનું ઊંચા આવવાનું વધુ બનેલું છે. પ્રજાએ તે માટે જે વેઠ્યું છે તેના કરતાં અનેક ગણું આવા મહાત્માઓએ સાધના કરતાં કરતાં અને તપ કરતાં કરતાં વેઠેલું હોય છે. તેને લઈને પ્રજાનું ઊંચે આવવાનું બને છે. જમીન વિના ઝાડ ઉગી શકે નહીં. વળી જો તેને ખેડ ખાતર આપવામાં ન આવે તો પણ ઝાડ ઉગી શકે નહીં. ઝાડ માટે ખેડ ખાતરની જરૂર ખરી, પણ બેઝ તરીકે તો જમીન જોઈએ જ. તેવી રીતે પ્રજાના ઉન્નયન માટે, ઉદ્ધાર માટે મહાત્મા લોકોના બેઝની, પાયાની જરૂર અને તે રીતે તેમનું જીવવું પણ સમાજને માટે મહત્વનું છે.
જે પ્રજામાં આવા મહાત્મા નથી હોતા તે પ્રજાનું ઊંચે આવવાનું બનતું નથી. આવા મહાત્મા હિન્દુસ્તાનમાં હોય છે એવું નથી, દરેક ઠેકાણે હોય છે. કુદરતની રચના જ એવી છે. દરેક સમાજમાં સમાજને ઊંચે આણવા મહાત્માઓ જન્મ લેતા હોય છે. જે જે મહાન પ્રજાઓ થઈ ગઈ, જેને વિશે આપણે ઇતિહાસમાં વાંચીએ છીએ, છતાં તેમનું નામ નિશાન નથી રહ્યું. તેનું કારણ એ છે કે તે પ્રજામાં હાર્દ નથી, એવું વાતાવરણ નથી. આવા મહાત્મા પુરુષને જન્મવા માટેનું, તેમના અસ્તિત્વ માટેનું યોગ્ય વાતાવરણ રહેતું નહીં, એટલે તે પ્રજાનો સમૂળો નાશ થઈ ગયો અને એ નાશ પામવાનું કારણ આવા મહાત્માઓના અસ્તિત્વનો અભાવ. આપણા સમાજમાં અનેક મહાન ઋષિમુનિઓ થઈ ગયા. કેટલાક તો પર્વતમાં કોઈ જાણી નહીં શકે, કોઈ જોઈ ન શકે, જેમના અસ્તિત્વની પણ કોઈને ખબર ન પડે તેવી રીતે રહ્યા હતા અને રહેતા હશે. તેમની ભાવનાના આંદોલનથી પણ સમાજનું ઊંચું આવવાનું બનતું હોય છે. પણ આપણે હાલમાં મોહક લીલ દશામાં છીએ. જ્યાં સુધી બુદ્ધિમાં એ જ્ઞાનનો પ્રકાશ, સમત્વ પ્રગટ્યું નથી, ત્યાં સુધી એવા અનુભવીઓની કદર કરવાની આપણી તાકાત નથી. એવા મહાત્માઓનું જીવન સારાએ સમાજને સ્પર્શતું હોય છે અને તેને લઈને જ સમાજનું અસ્તિત્વ હોય છે. હરિ ઓમ.